અંકલેશ્વર જીતાલીની ગ્રીનસીટીમાં સત્તર વર્ષીય સગીરાએ આપઘાત કરી લેતા પરિવાર શોકમાં ગરક થઈ જવા પામ્યો છે. સત્તર વર્ષીય સગીરા ઓઢણી બાંધી ગળે ફાંસો લગાવી આપઘાત કરી લીધો હતો. પરિવાર દ્વારા રૂરલ પોલીસ મથકે જાણ કરતા પોલીસ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરના જીતાલી ગામ ખાતે આવેલા ગ્રીન સિટી ખાતે મકાન નંબર એકસો એક્યાસીમાં રહેતા ગુડ્ડુ રામેશ્વર મંડળની સત્તર વર્ષ અને આઠ મહિનાની દીકરી સુપ્રિયમ કુમારીએ ગત રોજ બપોરે એક વાગીને ત્રીસ મિનિટથી ચાર વાગ્યા દરમિયાન પોતાના ઘરમાં એક રૂમ બંધ કરી અંદર ઓઢણીનો ફાંડો બનાવી ગળે ફાંસો લગાવી દીધો હતો. સાંજ સુધી દરવાજો ન ખુલતા પરિવાર શંકા જતા દરવાજો તોડી જતા સગીરા પંખાના હૂકમાં ગળે ફંદો લગાવી આપઘાત કરી લીધો હોવાનું નજરે પડ્યો હતો. ઘટના અંગે રૂરલ પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને મૃતદેહ નીચે ઉતારી પોસ્ટમોર્ટમ અર્થ ખસેડ્યો હતો. સગીરાના આપઘાત પાછળનું કારણ અકબંધ રહેવા પામ્યો છે, ત્યારે પોલીસ પ્રાથમિક ગુડ્ડુ મંડળની ફરિયાદ આધારે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.